ધ્રોલ સરકારી તંત્રની મૂર્ખામી સામે આવી છે. રોડ વચ્ચે વીજપોલ હોવા છતાં રોડ બનાવી નાખ્યો. ધ્રોલના માર્કેટિંગ યાર્ડ પાછળ નદી કાંઠે નવો સીસી રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ નવનિર્મિત રસ્તાના બિલકુલ વચ્ચે વીજપોલ ઊભો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ ગંભીર વાત તો એ છે કે પોલ પર કોઈ સ્ટ્રીટ લાઇટ પણ ન હોય, જેને કારણે રાત્રિના સમયે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. નગરપાલિકા તંત્રએ જણાવ્યું કે વીજપોલ હટાવવા માટે અવકના બંને વિભાગ ધ્રોલ સિટી અને ગ્રામ્ય વીજ ડિવિઝનને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, છતાં પોલ હટાવવામાં ન આવતા નગરપાલિકાએ વીટો પાવર વપર્યો હોય એમ પ્રજાના પૈસાનું પાણી કરી રોડ પર વીજપોલ હોવા છતાં સીસી રોડ કરી નાખ્યો. નગરપાલિકા અને પીજીવીસીએલ વચ્ચે યોગ્ય સંકલન ન હોવાને કારણે આખરે જનતાના પૈસાનું પાણી થયું છે. ધ્રોલમાં રોડ વચ્ચે વીજપોલના કારણે લોકોને હાલાકી. વીજપોલમાં સ્ટ્રીટ લાઇટ પણ ન હોવાથી રાત્રિના સમયે વાહનો ચાલકો માટે અકસ્માત થવાની ભીતિ. ધ્રોલ માર્કેટિંગ યાર્ડ પાછળ નદી કાંઠે નવો રોડ બનાવવાનું કામ શરૂ છે. પીજીવીસીએલના વીજપોલ વચ્ચેથી નગરપાલિકાએ સીસી રોડ બનાવી નાખ્યો. ધ્રોલ નગરપાલિકા કહે છે કે વીજપોલ હટાવવા વીજ તંત્રને રજૂઆત કરી હતી, બાદ પણ પોલ નહીં હટાવતા સીસી રોડ બનાવ્યો. નગરપાલિકાએ વીજ તંત્રના બંને વિભાગને લેખિતમાં રજૂઆત કરી હતી. ધ્રોલ સિટી અને ગ્રામ્ય વીજ ડિવિઝન વચ્ચે જવાબદારી માટે ફેંકાફેંકી કરવામાં આવી રહી છે. આખરે મંજૂરી કે જવાબ ન આપવામાં આવતા ધ્રોલ નગરપાલિકાએ વીટો પાવર વપર્યો હોય એમ પ્રજાના પૈસાનું પાણી કરી રોડ પર વીજપોલ હોવા છતાં સીસી રોડ કરી નાખ્યો.
મારું નામ પરમાર અનિલ લાલજીભાઈ છે. નગ- નગર પંચાયત દ્વારા જે આ રોડ બનાવવામાં આવે છે, એની અંદર રોડ વચ્ચે થાંભલો છે કે એ નગર પંચાયતે પીજીવીસીએલને લેટર પણ લખેલો છે કે આ થાંભલો અહીંયા રોડ વચ્ચેથી દૂર કરવા માટે, છતાંય કોન્ટ્રાક્ટરે આ થાંભલો દૂર કર્યા પહેલાં જ રોડ બનાવી નાખ્યો છે, કે આ બુદ્ધિનું એક પ્રદર્શન છે.
તો શું તમને એવું લાગે છે કે થાંભલાના હિસાબે અકસ્માત સર્જાય?
સો ટકા. આ થાંભલાના હિસાબે કોઈ પણ જાનહાની થાય, કોઈ પણ માણસો અવર જવર કરતા હોય તો એ એને લાગે લાગે કે કોઈ પણ નુકસાની થાય તો આનો જવાબદાર કોણ? કે આ થાંભલામાં લાઇટ લાઇટ પણ નથી, કોઈ પણ રાતના અંધારામાં ભટકાય તો આની જવાબદારી કોણ લેશે?